કાંકરેજ તાલુકાના આકોલી પગાર કેન્દ્ર શાળા તરફથી શાળાના ધોરણ 6 થી 8ના બાળકો માટે બેગલેસ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર, કાંકરેજ તાલુકાના આકોલી પગાર કેન્દ્ર શાળા તરફથી પૂરતી વ્યવસ્થા કરીને બેગલેસ ડે અંતર્ગત શાળાના બાળકોની નવીન બનાસ ડેરીની મુલાકાત કરવામાં આવી હતી. ત્યારબાદ સણાદર ખાતે આવેલ મિની અંબાજી મંદિર ખાતે દર્શન કરીને બાળકોને ભાવપૂર્વક ભોજન આપવામાં આવ્યું. ત્યાંથી બાળકોને સરકારની શ્રેષ્ઠ શાળા પૈકી મોડલ સ્કૂલ દિયોદરની મુલાકાત કરવામાં આવી હતી અને ત્યારબાદ દિયોદર મુકામે આવેલી ન્યાય મંદિરની મુલાકાત કરવામાં આવી હતી, જેમાં ન્યાય મંદિરમાં બાળકોએ વિદ્વાન ધારાશાસ્ત્રી, વકીલ શ્રીઓ અને જજ શ્રી દવે સાહેબ સાથે મુલાકાત અને પ્રશ્નોત્તરી કરી હતી, જેમાં બાળકોને ખૂબ જ મજા આવી. આમ સમગ્ર દિવસ દરમિયાન આ આયોજનમાં શાળાના આચાર્ય શ્રી બળવંતજી દુધેચા, શાળાના યોગ શિક્ષક રમેશભાઈ પંડ્યા અને સમગ્ર શિક્ષક સ્ટાફ મિત્રોએ ભારે જહેમત ઉઠાવીને ખૂબ જ સુંદર રીતે બેગલેસ ડેનું આયોજનને પરિપૂર્ણ કર્યું હતું. અને આ બેગલેસ ડે અંતર્ગત શાળાના આચાર્ય અને શિક્ષકોને આકોલી ગામના સરપંચ સહિત 18 આલમના વડીલો, યુવાનો સહિત મહિલાઓ અને વિદ્યાર્થી વાલીઓએ શુભેચ્છા પાઠવી હતી.